આપણે અહીં મળ્યા છીએ. હમણાં મહારાજે કીધું ને કે ભાઈ સત્ય શું છે? આ કાયામાં બોલે એ હું કોણ છું? આ કાયામાં આયો ક્યાંથી ને કાયા પડી જશે પછી જશે ક્યાં? બસ આટલા માટે જ આ મનુષ્ય જન્મ મળ્યો છે, બીજું કઈ કરવા માટે નહીં. તો આના માટે સતગુરુ આનું જ્ઞાન આપે. સતગુરુ અને ધર્મગુરુમાં જમીન આસમાનનો ફરક છે. એક સિક્કાની બે બાજુ હોય. ધર્મગુરુ અને સતગુરુ. જીવનમાં જો આપણાને સતગુરુ મળી જાય તો આત્માની ઓળખાણ થાય. ધર્મગુરુ, ધર્મગુરુના સિદ્ધાંત જુદા, ધર્મગુરુના ભગવાન જુદા, ધર્મગુરુના વાડા જુદા, ધર્મગુરુના ચાંદલા જુદા, ધર્મગુરુની કંઠી જુદી. તોડી નાખ્યું, છિન્ન ભિન્ન કરી નાખ્યું. ધર્મગુરુના ભગવાન એ જુદા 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 ભગવાન. કોકને રામ વાહે વરગાડ્યા, કોકને રામાપીર વાહે, કોકને કૃષ્ણની વાહે. એના ભગવાન એ જુદા, એની કંઠી જુદી, એના મંદિરે જુદા, એના સિદ્ધાંત જુદા. એવા સદગુરુ જેના સાચા એ તો સર્વેની સરખા ગણે. એવી અવિચળજીની વાચા મુક્તિ જૂઠું કદી ના ભણે. જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી મુસલમાન, ત્યાંથી પારસી, ત્યાંથી યહૂદી, ત્યાંથી ખ્રિસ્તી, આ જાત પાડી દીધી જુદી, જણનારી હવને હરખા જણે. પ્રાણી માત્રની શ્વાસ લેવાની જગ્યા એક જગ્યાએ છે. પિંડની નાભી બધાની જુદી જુદી, બ્રહ્માંડની નાભી બધાની એક, અને અહીંયાથી આપણે શ્વાસ લેવી છે. અહીંયા મંદિર નથી, અહીંયા મસ્જિદ નથી, અહીંયા ગુરુદ્વાર નથી, અહીંયા પારસી અગિયારી નથી. અહીંયા છે શું? અહીંયા માણસનો બનાવેલો કોઈ ભગવાન નથી. જો સદગુરુ અહીં કનેક્શન જોઈન્ટ કરે છે સુરતાનું. અહીંયા છે શું? એક જ પાણી, એક જ પથરા, એક નાવન કા આરા, એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ અને કૃષ્ણ પૂજારા. રામ અને કૃષ્ણ જેને માનતા હતા એવું છે શું? એ શું છે? એ જગ્યા સદગુરુ બતાવે, ધર્મગુરુ ના બતાવે. કારણ કે એ તમને મંદિરમાં વરગાડે, કાં તો મૂર્તિમાં વરગાડે, કાં તો તીર્થમાં વરગાડે, કાં તો મંત્રમાં વરગાડે, વ્યક્તિ પાછળ વળગાડે. સદગુરુ વ્યાપકની જોડે તમારો તાર જોડે છે.
એને સતગુરુ કીધા. રામ અને કૃષ્ણ એ શ્વાસ ક્યાંથી લેતા હતા? મહાવીર અને બુદ્ધ એ શ્વાસ ક્યાંથી લેતા હતા? કબીર અને મોહમ્મદ એ શ્વાસ ક્યાંથી લેતા હતા? સ્વામિનારાયણ ક્યાંથી શ્વાસ લેતા હતા? નિરાંત મહારાજે ક્યાંથી શ્વાસ લીધો છે? ત્યાંથી જ આપણે લેવી છે. એ મહાન દેવતા થઈ ગયા ને આપણે કેમ આવા રાંકા જેવા છીએ? એને એ જગ્યા જાણી લીધી અને આપણાને એવો કોઈ મળ્યો નથી જણાવવા વાળો, અને મળ્યા છે તેનું આપણે માનતા નથી. એટલે સતગુરુ અને ધર્મગુરુમાં જમીન આસમાનનો ફરક છે. ગાડેડા હોય ને એને ચાંદલા કરેલા હોય જુદા જુદા, કોકને ઉપર લાલ ચાંદલો કરેલો હોય, કોકને ઢીંઢામાં કાળો કરેલો હોય, કોઈને કપાળમાં લીલો કરેલો હોય. અને ભરવાડ નીકળે ગાડેડા લઈને, આપણે પૂછવી કે ચાંદલા કેમ કર્યા છે? એટલે કે આ એક ધણીના નથી, આ હે ને આખા ગામમાં આમાં ચાર ચાર ધણીના ગાડેડા ભેગા થયા છે. એટલે ઓલું વિમાના જતું રહે ને ઓલું વિમાના જતું રહે, ખબર પડી જાય ને. સંપ્રદાય ચાંદલા ઉપરથી ખબર પડી જાય કે આ કયા સંપ્રદાયનો છે. આચાર્યનું ઊભું ટીલું, મહાદેવની આડ, સ્વામિનારાયણનો ચાંદલો ને વૈષ્ણવની ફાડ. જો ચાંદલા સત્ય હોય તો ભગવાન ભૂલ્યો ને, ચાંદલા હો તો જન્મ થવો જોઈએ ને. ભગવાન ભૂલ્યો તો જો ચાંદલા માંડવાથી પરમાત્માની પ્રાપ્તિ થતી હોય તો અખો કે આ તિલક કરતા તે પંજિયા, જપમારાના નાકાજીયા, કથાયું હાંભરી ફૂટ્યા કાન, અખા તોય ના આયું બ્રહ્મ જ્ઞાન. આવું જ્ઞાન આપવા વાળા કોઈ મળ્યા નથી. બધાને નવાઈ લાગે કે બાપુ શું વાત કરે છે, પણ બાપુ જે વાત કરે છે એ ઓરિજિનલ વાત કરે છે. અને જ્યાં સુધી આ મંજિલે નહીં પોકો સત્યની, ભગવાન બુદ્ધ કે સત્ય મેવ જયતે, સત્યનો સદા જય થાય છે. અને એવું જે સત્ય છે એને તમે જાણી લો. સત છે એને ગુરુ કીધો છે સંતોએ, શરીરને નહીં. શરીર ક્ષણ ભંગુર છે. શરીર આજ હાજુ હોય, કાલ માંદું હોય ને પરમદી મરી જશે. તમે ગુરુ કેને કહો છો? દેહના ગુરુ તો અલ્યા ઘણાને છે, મનનો ગુરુ છે ન્યારો. જો મળે મનનો ગુરુ તો ઉતારે ભવ પારો, અને નુગરાને ના જડે ઉતરવાનો આરો. સત્ય છે ઈ ગુરુ છે બાપા. અને જ્યાંથી આપણો શ્વાસ આવે છે ત્યાં મંદિર નથી, મસ્જિદ નથી, ગુરુદ્વાર નથી, પારસી નથી, અગિયારી નથી. એને સંતોએ શું કીધું છે? અલખ.
લખી એકાય નહીં, બોલી એકાય નહીં, જોઈ એકાય નહીં. એ વારી વારી વારણા તમે અલખ ધણીને ઓળખો. ગુરુ તારો પાર ન પાયો. વારી વારી વારણા અલખ ધણીને તમે ઓળખો. આ જમીન આસમાન જેને મૂળ વિનાના બાંધ્યા, તંબ વિના આભ ઠેરાયો. આસમાનને કોઈ ટેકા નથી, પૃથ્વીને નીચે કોઈ તળિયાટું નથી. શેના આધારે છે આ બધું? એક કણ વાવો ને એકના અનેક કોણ કરે છે? એ અલખ ધણીને તમે ઓળખો. આપણી આ કાયાને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. જન્મ્યો તે દી શું બોલી બોલતો, હવે બોલી બોલવામાં ફેર. આ પાંચ તત્વની કાયાનું સર્જન કિયા ભગવાને કર્યું છે? એને ભૂલી ગયા અને માણસના બનાવેલા ભગવાનની રમત પાછળ લગાડી દીધા. અહીં રામો પીરે કીધું કે સત્યા હો કે સતમાં માલો, સતની સદા સવાઈ. બાળના શરણે સીધે રામદેવ બોલ્યા, સતની આગળ નથી બીજું કાંઈ. એને પાઠ પૂરવાનું નથી કીધું. એને કીધું આ કોડી આવે કોડી જાવે, ઈ કોડી આ સર્વેના ઘટમાં સમાવે. જે કોઈ કરે આ કોડીની આસ, એનો થાય અમરાપરમાં વાસ. આ ચેતન ઘોડા ચેતન પલાણ, ઉપર બેઠા અલખ દીવાન, હાથ પુસ્તક મુખ પુરાણ. દેજો સંતો આ કોડીના ફરમાન, દેજો ફરમાન તો કે હાથ છે નિર્વાણ. સત્ય નિર્વાણ છે. એને આ જ્યોતની વાત નથી કરી. કોડી આવે કોડી જાવે, કોઈ ખીચડીના કોડિયાની નહીં, ફૂકડીના કોડિયા નહીં, ચોખાના કોડિયા નહીં, કઈ કોડી? દરેક સંતોના પ્રાણી માત્રના અંદર એક પ્રાણની ધારા ચાલી રહી છે. આવે છે ને જાય છે, આવે છે ને જાય છે. આ નિરાજ સ્વામી કે શ્વાસ ઉશ્વાસે સુમિરન કર લે, તુહી તુહી કર તનમાં, બીજો નહીં, તારા સિવાય બીજો દેવ જ નથી. તુહી તુહી કર તનમાં, શાન ગુરુની યહી સત્યારથ, દેખો દિલ દર્પણમાં. સચરાચરમાં સોહી બિરાજે, આપ આપ આપનમાં, બાહિર ભીતર એક નિરંતર, ઘોર ગગન મેં ગાજા. તું એને જાણી લે. પણ ધર્મગુરુએ મંદિર વાહે વરગાડી દીધા, મૂર્તિ વાહે વરગાડી દીધા. કોઈ પણ મહાપુરુષે ભારતના જેટલા થઈ ગયા અવતારી પુરુષો એ આપણા જેવા જ હતા. અને એ સંદેશો એ દઈને ગયા કે તમારી આ કાયામાં બોલે ને એને ઓળખી લેજો. એમને એવું નથી કીધું કે મારા મંદિર બનાવજો, મારી મૂર્તિ બનાવજો, મારા નામની અગરબત્તી કરજો, મારા ધૂપ કરજો, મારા ફોટા પૂજજો, મારી મૂર્તિઓ ખોડજો, એમ નથી કીધું. આત્માને ઓળખીને હરજી દેહ ભાવ મટાડો.
એમાં ક્યાંય રામાપીરે એમનું લખ્યું નથી. અહીં કબીરે કીધું, કબીર કબીર ક્યાં કરો, ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિય બસ કરો, પોતે દાસ કબીર. તમે તમને ઓળખી લ્યો કે મારો શ્વાસ ક્યાંથી આવે છે, પાછો ક્યાં જાય છે, આ મારી કાયાને કોણ જીવાડે છે. તમે જેને માનીને બેઠા છો એ નથી જીવાડતા. આ તો બહુ આઘી વાત છે જે હું વાત કરું છું, પણ પાયો આયો પંચશીલનો. પેલા તો માણસ બનવું પડે ને. માણસ કોને કહેવાય? દેખાય છે બધા માણસ જેવા. કબીર સાહેબ ફાનસ લઈને નીકળ્યા ધોળા દિવસે. બધા કે સાહેબ ગાંડા થઈ ગયા છો? કે હું માણસ ગોતું છું. કે આ બધા કોણ છે? પણ કે જેને પૂછું, એક કે હું હિન્દુ છું, એક કે હું મુસલમાન છું, એક કે હું દરબાર છું, એક કે હું હરિજન છું. અઢાર જાતના ભૂત વળગ્યા છે. મારે તો માણસની જરૂર છે. માણસ હોય એ મારી વાતનો સ્વીકાર કરે. જનેતાની કુખેથી શું જન્મે? દીકરો કાં તો કે દીકરી. વધારે પૂછી ના શકાય. અહીંયા એમ ના પૂછાય કે બેનને દરબાર આવ્યો, બેનને ઠાકોર આવ્યો, બેનને વાણિયો આવ્યો, બેનને હિન્દુ આવ્યો, બેનને મુસલમાન આવ્યો, આવું પૂછી ના શકાય. દીકરો આવ્યો કાં તો કે દીકરી. જનેતાની કુખેથી આ શરીરનો જન્મ થાય છે. જન્મ અને મૃત્યુ એ બે વચ્ચેનો ગાળો છે, એ આપણી જિંદગીનો અવસર છે. એ બે વચ્ચેનો ગાળો રહ્યો એ જિંદગીનો અવસર છે ને એ જિંદગીના અવસરમાં જો તમે દારૂ પીવાના વિચાર કરો ને તો દારૂડિયા બની જાઓ, એમાં કોઈ ફેર નહીં. જુગાર રમવાના વિચારનું સેવન કરો તો જુગારિયા બની જાઓ. ચોરી કરવાના વિચારોનું સેવન કરો તો ચોર બની જાઓ. ઝારી કર્મ કરવાના વિચારનું સેવન કરો તો તમે હરામી લુચ્ચા બની જાઓ. માંસાહાર કરવા, ઘેટા બોકડા વાસડા દેવને ચડાવવા, એનું મટન ખાવું, આવા વિચારો કરો તો રાક્ષસ બની જાઓ. એ દશા અંદર પ્રગટ થાય, માણસની ના થાય. તો આપણે કેવા વિચારોનું સેવન કરવું જોઈએ? જનેતાએ આટલી કઠિન તપસ્યા કરી, પથ્થર એટલા દેવ પૂજ્યા દીકરા માટે. મારે દીકરો નથી થતો. ઘણા સંતોના જોડે આશીર્વાદ લેવા ગયા, બાપુ દયા કરો ને દીકરો થાય. પથ્થર એટલા દેવ કર્યા. ઘણી કઠિન તપસ્યાઓ કરી કરી કરીને એના જ અંતરનો અવાજ, એને જ પોતાનો શુદ્ધ વિચાર, એ પ્રમાણે તમે જેવું વિચારો ને એવા તમે બની જાવ છો. અને દીકરાનો જન્મ થયો, નવ મહિના કેટલી માતાએ કાળજી રાખી.
મારા દીકરાને કઈ થાય નહીં, જેવો તેવો ખોરાક ખાય નહીં. આપણા ગઈઢા એવા હતા, દીકરો પેટમાં હોય ને તો દીકરાની વહુને ભવાયા જોવા નતા જવા દેતા, પિક્ચર જોવા નતા જવા દેતા, કાનમાં રૂના પૂંબડા ભરાઈ દેતા, એના પ્રત્યાઘાત અંદર પડશે. હવે અત્યારે આપણા સામે નાચ કરતી હોય, ટીવી જોતી હોય, કેવા સંસ્કાર પડે? એ પ્રત્યાઘાત ખરાબ પડે છે અને એ ગર્ભાશયની અંદર એવી કેસેટ બને છે. જન્મ તો થઈ ગયો, માં બહુ રાજી થાય છે, મારો દીકરો આવ્યો, દીકરો આવ્યો, દીકરો આવ્યો. હવે એ દીકરો દારૂડિયો થાય અને રોડ ઉપર જતો હોય, જો કે ગધેડીનો દારૂડિયો જાય, જો ગધેડીનો દારૂડિયો જાય, આ ગાળ કોને પડી? જનેતાને. જો ગધેડીનો ચોર જાય, જો ગધેડીનો જીનું લે એનું દેતો નથી, આ જનેતાને જે ગધેડી કેવરાવે ને એવા ગોફિંડામાં હોય શું? જનની જણ તો ભગત જણજે, કાં દાતાર ને કાં તો સુરવીર, નહીં તો રેજે વાંજણી, તારું મત ગુમાઈશ નૂર. આવા જો સંતાનો જન્માવા હોય ને તો આવા સંતનો સંગ કરવો પડે. આરે અવસરમાં જેણે સદગુરુ સેવ્યા, વસ્તુ આ દેહમાં બતાવી. શું વસ્તુ દેહમાં બતાવી? આ કાયામાં બોલે હું કોણ છું, આ આવ્યો ક્યાંથી જશે ક્યાં? સદગુરુ આવા હોય. સદગુરુ તમને ક્યાંય ડારખે પાંદડે નથી વરગાડતા. સદગુરુ એમેય નથી કહેતા કે મારી પાછળ ફરજે. સદગુરુ એમેય નથી કહેતા કે તું મારી વાહે વાહે ફરજે, બસ એને મુક્ત કરી દેશે. તો ધર્મની આપણાને ખબર નથી. આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા દેશની અંદર એક મંદિર નતું. આપણો ઇતિહાસ કહે છે. કોનું પૂજન કરતા હતા આપણે? સાડી ચૌદસો વર્ષ પહેલા ઈસ્લામ ધર્મ નતો, એક મસ્જિદ નથી, તો એ નતો. કોને માનતા હતા આપણે? સાચો ભગવાન તો ભૂલી ગયા. પરમાત્માની જે બનાવેલી આ પ્રકૃતિનો પૂજક આ દેશ હતો. સૂર્ય કોને બનાવ્યો? કોઈને ખબર હોય તો કોઈ, હિન્દુનો કે મુસલમાનનો? કયા ભગવાને બનાવ્યો છે? કોઈને ખબર નથી. કોઈ ભગવાને બનાવેલો નથી, લિસ્ટમાં નામ આવતું નથી. સૂર્ય આપણાને આપે છે.
સૂર્ય ના હોય ને તો જીવન જીવવી ના એકવી, મરી જવી, ખલાસ થઈ જાય જીવન. વિટામિન ડી, વિટામિન એ, સૂર્ય કિરણથી આ વરસાદ વરાળ ઉપર જાય અને એનો વરસાદ પડે. સૂર્યને માનો તોય ભલે, ના માનો તોય ભલે, એ કોઈના પર ખીજાતો નથી કે કોઈના પર ખુશી થતો નથી. એનું કામ શું છે? આપવાનું. એવું નથી કે તમે સૂર્યને નમસ્કાર કરો તો જ તમને પ્રકાશ આપે, ન કે ના આપે. હિન્દુને આપે ને મુસલમાનને ના આપે, આવો ભેદભાવ સૂર્યમાં નથી. એને માનતા આપે છે, બદલામાં કઈ માંગતો નથી. આવો બ્રહ્માંડમાં વાવડો ફૂંકાય છે, કયો ભગવાન ફૂંકે છે? એકનું નામ તો ખબર હોય તો. રામાપીર ફૂંકે છે, સ્વામિનારાયણ ફૂંકે છે, રામ ફૂંકે છે, કૃષ્ણ ફૂંકે છે. આ બ્રહ્માંડમાં વાવડો ફૂંકાય છે, પવન ફૂંકાય છે. કઈ જનેતાનો દીકરો ફૂંકે છે? પવન હિન્દુ કે મુસલમાન? કોનો બનાવેલો? પવન વગર હિન્દુ ના જીવી શકે ને મુસલમાન ના જીવી શકે અને ગુરુ ના જીવી શકે. ફરજિયાત માનવો પડે. આ વ્યાપકના નિયમો છે, ફરજિયાત માનવો પડે. પવન, પાણી, પાણી ભાઈ કોનું બનાવ્યું છે? ઇસ્લામ ધર્મ વાળા અલ્લાહે બનાવ્યું કે આપણે હિન્દુ ધર્મ વાળા રામે બનાવ્યું? નથી ખબર. રામ ને અલ્લાહ વગર હાલે, પાણી વગર ના હાલે. રામ ને અલ્લાહ વગર હાલશે, પાણી વગર હાલશે? સત્ય શું? અસલ વસ્તુ ભૂલી ગયા છે, મૂળ ધર્મ. પાપ તારું પોકાર જાડી જા ને ધર્મ તારો સંભાળ. તારી બેડલીને હું બુડવા નહીં દઉં. પાણી વગર કોઈ રહી ના શકે. કોઈ એમ કે હું પાણી નહીં માનું તો જીવી શકે? એનું જીવન જ ખલાસ થઈ જાય. પાણી આપણાને આપે છે, બદલામાં કઈ માગતું નથી. પૃથ્વી એક કણ વાવો ને એક કણના અનેક કરીને આપે છે. ભાઈ હિન્દુ કે મુસલમાન કયા ભગવાનની બનાવી છે? ફરજિયાત માનવી પડે. પૃથ્વી વગર કોઈ જીવી ના શકે. સ્વામિનારાયણ વગર જીવી શકાય, પંથ વગર જીવી શકાય, પણ પૃથ્વી વગર જીવી શકાય? ખબર જ નથી મૂળની. અને માણસોના બનાવેલા ધર્મની વાંહે ઝઘડા કરે છે. ત્રણસો ધર્મ અને ત્રણ હજાર સંપ્રદાય.
નોખું નોખું ધૂણે છે, મૂળની વાત એકય કરતા નથી. આ સૂરજ ચંદ્ર વસે આકાશ, નવલખ તારા એની પાસ, આ પવન પાણીનો પ્રકાશ, દીનોનાથ પૂરે હવની આસ. આ બધું રહસ્ય ઘૂંટી ઘૂંટીને પીવરાવે ને એને સંત કહેવાય. સંત કોઈ પંથમાં નથી જોડતા, સત્યની હારે એનું કનેક્શન જોડે છે. સંત એની પાછળ નથી જોડતા. તો આ જે બનાવનારો જે અલખ પુરુષ છે, કરતા સતા અકર્તા દેખાતો નથી, એટલે એને અકર્તા કીધો. તો આવું જે રહસ્ય ઘૂંટી ઘૂંટીને પીવડાવે એને સંત કહેવાય. એક કણ વાવો ને એકના અનેક કરે. કોઈની તાકાત છે કરી એકવાની? કોઈની તાકાત નથી. તો આપણી આ કાયાને હગઈ શેની છે? આ જીવને આ શ્વાસ તણી સગાઈ. આપણે કોના આધારે જીવવી છીએ? આ શ્વાસના આધારે. એ બંધ થઈ જાય તો ભગવાન જાજા હોય, ભગવાનનો પાર નહીં. રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, રામાપીર ભગવાન, નારદ ભગવાન, પરશુરામ ભગવાન, ઘણા ભગવાન, હવારથી સાંજ સુધી ઘણો પાર ના આવે. ભગવાન જાજા હોય, સત્ય એક જ હોય. જો આપણામાં સત્ય ના હોય તો રામે ના જીવાડે, કૃષ્ણ ના જીવાડે, રામોપીરે ના જીવાડે ને ગુરુ ના જીવાડે. સત્ય મેવ જયતે. સત્ય જાજા ના હોય, સત્ય એક જ હોય. તો સત્યના આધારે આ બધું હાલે છે. તો એ સત્યને જાણવાનું છે. સત્ય હોકર સતમાં માલો, રામોપીર કહે છે. સદગુરુ આવા ગોતીએ. સદગુરુ એના શરીરની પૂજા કરાવવામાં રાજી નથી કે ભાઈ આ મળદાની પૂજા નથી કરવી. ભગવાન બુદ્ધ એની શાંત મુદ્રામાં બેઠા હતા. એક સાધક આવ્યો, ભગવાન તમે તો ભગવાન બુદ્ધ છો, તમારા જેવું જ્ઞાન કોઈની પાસે નથી, બહુ ટોપ લેવલનું જ્ઞાન છે. ભગવાન બુદ્ધ બેઠા હતા શાંતિથી અને એક પત્તું પડ્યું કે પેલું લીમડાનું પત્તું લાય તો આપ્યું કે આ કેટલા છે? તો ભગત કે એક છે. તો કે એક પત્તા જેટલું હું જાણું છું, આખું ઝાડ જાણવાનું તો હજી બાકી છે, આખું ઝાડ જાણવાનું હજી બાકી છે. ભગવાન બુદ્ધ કે આ એક પત્તા જેટલી મને ખબર છે, આ ઝાડમાં તું ગણી લે કેટલા પાંદડા છે, એ તો હજી ગણવાનું બાકી જ છે. વ્યક્તિ પૂર્ણ નથી, જે પૂર્ણ છે એ અનુભૂતિનો વિષય છે. અહીંયા તમારું કનેક્શન સદગુરુ જોડે છે, વ્યક્તિ હારે નથી જોડતા.
વ્યક્તિની જય ના બોલાવાય, એ મળદાની જય થઈ. સત્યની જય હોય, સતગુરુ મહારાજ કી જય. એમાં હાથીના પગલામાં બધા પગલા આવી ગયા. પણ આ બધું સદગુરુ સમજાવે. કહેતા એ કરતા નહીં, મુક્કા બડા લબાર, કાલા મુંહ લેકે જાયેગા આ તો સાહેબ કે દરબાર. જેવું જ્ઞાન કરે એવા જેનામાં ગુણ હોય એને સદગુરુ કહેવાય. જ્ઞાન કરે અને એવા ગુણ ના હોય, અનેક જાતના એ જ મંદિરો અને મૂર્તિઓ ખોડીને બેઠા હોય, એ બીજાને શું સત્ય જ્ઞાન આપે? દયાનંદ સરસ્વતીએ મૂળ ઉખાડી નાખ્યા મૂર્તિના તો, અને આખો આર્ય સમાજનો ફાંટો જુડો પાડી દીધો. એનું મહાન પુસ્તક સત્યાર્થ પ્રકાશ, એ વાંચી જોજો એટલે ખબર પડે. હું નથી કેતો, એ દયાનંદ દાદો કહે છે કે આ ખોટું છે. સંત કોઈ દી તીર્થમાં ના વરગાડે, મંદિરમાં ના વરગાડે.